ઝપાટે પત્તા બાટ, પત્તા બાટ.
હા હા, બાટું રહ્યો, બાટું રહ્યો.
જુગાર રમવામાં જીગરની જરૂર પડે, જેવા તેવાના કામ નથી જુગાર રમવામાં. મરદના જ કામ હે જુગાર રમવામાં.
ઈ તો ખબર હે કેવી જીગર. કાલે હું આ ડોલ લઈને પાણી ભરતો તો, હજુ કે હું મળદનો ફાડ્યો.
અરે યાર,
કા શું થયું?
આ બાજુમાં બુંદિયારો નથી બેઠો? હું છે ને બુંદિયારો?
આજો આજો, એકો આયો, બાદશાહ આયો, ખાલી એક રાણી જ ન આવી.
અરે મૂર્ખ, પાતામાં શું હકીકતમાં તારી રાણી આય વાંઢા વાળી માની કર્યો બુંદિયારો. પાતામાં શું, પાતામાં શું?
રામ રામ ડાયરાને.
રામ રામ.
આવો આવો, બેસો લાંબાભાઈ. શું બોલ્યો? લક્ષ્મણભાઈ બોલ્યો.
જિંદગીમાં મોજ કરી લેવાય હો. આજે છીએ કાલે નથી. કર્ણ જોયો તો ને કેટલો દાનવીર હતો, તો એને કઈ મળ્યું? રાવણ પાસે તો સોનાની લંકા હતી, તો એને કઈ મળ્યું? લાવ લાવ, એક બીડી લાવ, બીડી.
આવી દાનવીરની મોટી મોટી વાતો કરે, ખીચામાં બીડી ન રાખી શકે?
લોભ શું કરસ? પૈસા તો હાથનો મેલ કહેવાય, મેલ.
જા, મેલ ઉખાડીને એક બીડી લઈ આવ.
પણ મિત્રો, એક વાત સાચી, જુગાર રમાય નહીં, કારણ કે પાંડવો પોતાની પત્ની પર જુગારમાં હારી ગયા હતા. શું બોલ્યો, શું બોલ્યો? પાંડવો પોતાની પત્ની પર જુગારમાં હારી ગયા હતા. હું એટલે જ રમુડો.
અરે મૂર્ખ.
સાંભળો સાંભળો સાંભળો, ગામના લોકો સાંભળો, આપણા ગામમાં મોટા અધિકારી આવવાના છે. જેના પણ ઢોરો ગામમાં રખડતા હોય બાંધી નાખજો, નહીં તો ઢોરના માલિકને જેલમાં પૂરી નાખશે. તે મગજથી બહુ ખારા છે.
અરે એટલા બધા ખારા છે, જેલમાં પૂરી નાખશે. તમે બાંધલ ને ઘરમાં? ઓ અમારા બાંધલ છે.
એ રામે રામ, કેમ છો? મજા ને? ડાયરા પાણી મજા? તો તમને ખબર તો હશે કે તમને જાણ થઈ ગઈ હશે કે અધિકારીએ તપાસ કરવા માટે.
સાહેબ, ચા લઉં ચા?
ચા નથી પીવો. તો આવતીકાલે બધાય કોઈના પણ ઢોરા જો ક્યાં બહાર
ચા લઉં ચા?
નથી પીવી ચા હો, વાંધો નહીં. તો બધા ધ્યાન રાખજો, તમારા ગાય હોય, ભેંસ હોય, કઈ પણ.
સાહેબ, ચા લઉં ચા?
નથી પીવી ચા.
ક્યારનો હું ચોટી પડ્યા, હું ચા લાવું ચા લાવું ચા લાવું. કેટલા ગયા આવા ગામમાં? નથી પીવી કહું ચા. સરપંચ સાહેબ શું ધ્યાન રાખો, ચોટી પડ્યો ક્યારનો. જા એક કામ કર, ચાની ડોલ લે, એમાં નહીં લઉં. ધ્યાન રાખજો, કાલે કોઈનું પણ ઢોર ગાય ક્યાંય પણ ગામમાં જો રેઢિયા રખડતું હશે ને તો ડાયરેક્ટ જેલમાં નાખી દે. સરપંચ સાહેબ ધ્યાન રાખજો. ચાય લાવું ચાય લાવું.
અલે તમને કીધું તું ને સાહેબ આવે ત્યારે અવાજ ન કરતા, તે મગજથી ખરા છે. તું શું માની પડ્યો તો ચા લાવ ચા લાવ ચા લાવ. હમણાં જેલમાં પૂરી નાખજે, જેલના સળિયા કરજે. કાલે સાહેબ આવે કોઈ અવાજ કરતા નહીં.
હા, સાચી વાત છે.
એટલે ગાંડા શું થયું, કેમ મોઢું બગાડે?
ગાંડો નહીં, મુનો મુનો.
ઓ હા, મુન્નો મુન્નો, મને એમ કે તું ગાંડો હો.
ના ના,
તો બધા ગામમાં તે જાહેરાત કરી દીધી ને કે સાહેબ આવવાના હે તપાસ માટે.
હવ બધાને કરી દીધી.
તો ચાલો આપણે ઘરની મુલાકાત લઈએ.
હા, લઈ
કયા કયા ઘરે જશું?
ઓલા કાકાની સામે કરી દે. હાલો
જો ઓલા કાકા બીડી ટેકીને બેઠા હે ને, જો એક કાનમાં બીડી બીડી અને એક તો બીડીના રેલગાડી જેમ ધુમાડા કાઢે.
હાલો.
જો હાલો એમના ઘરે જઈએ, બરોબર? રામે રામ દાદા, કેમ છો?
આવો સાહેબ આવો. મજામાં.
આ ઘર તમારું એમ ને? તમને ખબર જ હશે કે સાહેબ આવવાના હે, ખબર છે ને? તો તમે પ્રાણીઓમાં શું રાખો, ગાય ભેંસ કે શું છે?
સાહેબ ભેંસ.
ગાય અને ભેંસ, બરાબર બરાબર. સાચો છો? ક્યાંય રખડવા આમ કોકના ખેતરમાં ના મૂકતા ને? તો શું ખવડાવો શું તમે?
ખડ ખડ.
હે મુન્ના, ખડ? ગાય ભેંસને ખડ ખવડાવાય કોઈ? આ મરી જાય ડો, મરી જાય આ ગાય ભેંસ. તમને ખબર નથી ખડમાં દવા છાંટે અત્યારે કેટલી ઝેરી દવા હોય. એક પંપ મારે ને તો ઓલી ઈયળ પડી જાય હેઠી, આ ભેંસ બજારી મરી જાય. ખડ ન ખવડાવાય. તમને એટલી ખબર ન પડતી? બાજરો ખવડાવો, ખોળ ખવડાવો, કેટલી વસ્તુ હે. મુન્ના 500 રૂપિયા દંડ લખ આમનો. લાવો 500 રૂપિયા ને ધ્યાન રાખજો. હા, ખડ ન ખવડાવતા આવે ના સીધા જેલમાં લઈ જાય. હાલો મુન્ના.
500 રૂપિયા લૂંટી ગયા.
તો મુન્ના, કાલે તો એક ઘર આપણે તપાસી લીધું, આજે બીજું ઘર એક તપાસીએ, બરાબર? કયા ઘરે જશું?
ઓલા સામેલા ઘરે જઈ હાલો.
જો ઓલા પગમાં આમ જો રાજાની જેમ બેઠા ને, એની ઘરે આપણે જોઈએ, બરાબર? એ રામે રામ, કેમ છો?
એ રામ રામ, બસ મજા.
મજા ને?
હો
સરસ. તો આ તમારું ઘર છે એમ ને?
હા, અમારું
સારું ઘર છે. શું રાખો ઢોરમાં?
ગાયું, ભેંસું, બકરીયું.
ગાયો, ભેંસું, બકરી, ઘણા બધા ઢોર. હો, સાચવો છો ને?
હા તો બરાબર.
કોઈના ખેતરમાં મૂકી નથી દેતા ને?
મારી ના ના.
ગામમાં રેઢિયા ન રખડતા ને? તો આમ એના શું સાચવો તમે? શું ખવડાવો છો?
મકાઈનો ડારો, મકાઈનો ડારો.
હે મુન્ના, મકાઈનો ડારો? મકાઈનો ડારો કોઈ દી ખવડાવાય ઢોરાને? મરી જાય. મકાઈનો ડારો નો ખવડાય ને બાજરો ખવડાવો ને. બાજરો ખવડાવો, ખોળ ખવડાવો. અરે ખડ ખવડાવો, ખડ ખડ નો ખવડાવાય. મકાઈનો ડારો લાઈક 1000 રૂપિયા લાઈક.
હજાર ને હજાર ને 500 500 હજાર હજાર બરોબર, હજાર બરોબર.
અરે 1500 લાઈક, 1500 લાઈક છે. 1000 રૂપિયા લાઈક, લાવો 1000 રૂપિયા. આ નાખવાના હે, હાથમાં દે.
લઈ લો સાહેબ, લઈ લો, લઈ લો, લઈ લો સાહેબ.
લઈ દો, લઈ દો ને સાહેબ.
મેં ઝુકેગા નહીં. હાથમાં આ જેલમાં લઈ જા.
ના ના ના,
ના ના, મૂકી દો, મૂકી દો સાહેબ.
સમજાવજો અને બરાબર હાચવજો અને સારું ખવડાવજો ઢોરાને. હાલ મુન્ના.
મારો બેટો 1000 પડાવી ગયો.
તો મુન્ના, કેટલા ઘર થઈ ગયા? બે ઘર થઈ ગયા ને? તો આજે આપણે એક ત્રીજું ઘર તપાસીએ. ચાલો, કયા ઘરે જશું?
ઓલા સામેલા ઘરે જઈ હાલો.
જો ઓલો મોબાઈલમાં ધ્યાન રાખીને બેઠો ને, જો કેટલો મગ્ન થઈ ગયો. જો હે, ઓલો ખોટીયો આવીને આમ પાડી દે ને પાણ તો ખબર ન પડે કે મને પાડી દીધો. હાલો અહીંયા જ જઈએ. હો, એ રામે રામ, કેમ છો?
રામ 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 રામ. મજામાં.
મજામાં ને?
આવ.
તમને ખબર છે ને અધિકારી સાહેબ આયા છે?
ઓલા ભેંસો ના અધિકારી.
હા, રાખો ઢોરા તમે.
હા હા, ગાય, ભેંસ, બકરી.
શું છે ઢોરામાં? ઓહો, સરસ. સાચવો છો કે રખડતા મૂકી દો?
હા હા, બોલો, સાચી છે.
શું ખવડાવવા આપો?
જુવાર જુવાર.
હે મુન્ના, જુવાર? જુવાર નો ખવડાવાય, ઢોરાને મરી જાય. બીજું ક્યાં ઓછું હોય? ખડ ખવડાવો મુન્ના. હે, ખડ નો ખવડાવાય, બાજરો નો ખવડાવાય, ખોળ નો ખવડાવાય, જુવાર ખવડાવાય કોઈ દી? આ જોતા નથી સાપામાં ઓલો કે દવા છાંટી કે આ ખડમાં દવા છાંટી હતી, જુવારમાં દવા છાંટી હતી, બે ઢોરા મરી ગયા. આવું રોજ છાપામાં આવે. આવું ન ખવડાવાય. મુન્ના, 1000 લખો.
હજાર ના 500 500 500.
2000 લઈ
ના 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 ના, હજાર હજાર.
લઈ લે 1000. અને ધ્યાન રાખજો, જો જરાય પણ આડું અવળું કઈ ખવડાવ્યું ઢોરાને હા, જેલમાં લઈ જાય. હાલો હાલ મુન્ના.
એ મારો બેટો હજારનું ઢોળું કરી નાખ્યું.
તો મુન્ના, કેટલી કમાણી થઈ? થઈ ગઈ હે ને? હજી તો ઘણા બધા ઘર આપણે બાકી છે, બરોબર? ભરી લેવાની છે, સમજી ગયો ને? ગમે કે અને આપણે ધમકી મારી જ દેવાની, સમજો ને? ચાલો, કયા ઘરે જઈશું આજે? સામેના ઘરે જઈશું. રામે રામ, કેમ છો?
રામે રામ. મજામાં.
મજામાં ને? તમને ખબર છે ને સાહેબ આયા છે? તો શું તમે પ્રાણીઓમાં રાખો છો?
ગાય, ભેંસ.
ગાય, ભેંસ. કેટલી ભેંસો હોય? હે, 3. અને ગાયો 5. ઘણા બધા ઢોરા હો. અહીંયા થોડાક વધારે. શું ખવડાવો તમે ગાયોને?
બાજરો.
હે, બાજરો.
બાજરો.
મુન્ના, બાજરો ખવડાવાય? બાજરો કોઈ ખવડાવાય ગાયું ભેંસુને? મરી જાય આ ગાયું ભેંસું. કઈક જોવો, નિર્દોષ સામું જુઓ. બીજું ક્યાં ઓછું ખડ ખવડાવો મુન્ના? હે, બીજું બધું ખવડાવો. ધ્યાન રાખજો. 1000 રૂપિયા લખી લે આમના. 500 ને 1000, 2000 લઈ તો 1000 લખી લે, લઈ લે 1000. આ ધ્યાન રાખજો, ઢોરણ બરાબર સાચવજો. ચાલ મુન્ના.
મારો બેટો હજારનો ટોળો કરી ગયો.
500 રૂપિયા લઈ ગયો મારા.
કાં શું થયું લક્ષ્મણભાઈ?
કાલે ઓલો અધિકારી નતો આવ્યો?
હા, મારા 1000 લઈ ગયો.
500 રૂપિયા લઈ ગયો.
હા, શું થયું ભાઈઓ?
ઓલો કાલે અધિકારી નતા આયા?
ઓલો ભેંસોના અધિકારી?
હા, આના 500 લઈ ગયો, મારા 1000 લઈ ગયો.
હા, મારો બેટો મારા હજાર લઈ ગયો.
તમારા 1000 લઈ ગયો.
આ શું થયું?
ઓલો કાલ વાળો અધિકારી નતો આવ્યો? ઓલો આને 500 લઈ ગયો, આને 1000 લઈ ગયો, મારા 1000 લઈ ગયો.
મારા પણ 1000 લઈ ગયો.
ઓ મારો બેટો 1000 લઈ ગયો.
અરે ભાઈઓ, આટલી ચિંતામાં કેમ છો?
કાલે ઓલો અધિકારી નતો આવ્યો ભેંસોનો?
એનું તે શું?
ઈ બધાના આના 500 લઈ ગયો, આના 1000 લઈ ગયો, આના 1000 લઈ ગયો, મારા પણ 1000 લઈ ગયો.
કેવી રીતે લઈ ગયો તમારા?
મને કીધું ખા ના ખરાબ, એમાં દવા છાંટી લીધું, એમ કરીને 500 રૂપિયા લઈ ગયો.
તારા
મારા લઈ ગયો કે તમે તમારે કેટલી ગાયો ભેંસો? મેં કીધું ગાયો ને ભેંસો હોય. તે કે તમે શું કરાવો? મકાઈનો દારો. તો કે મકાઈના દારામાં દવા છાંટી લે, પૈસા દીધા, પૈસા પડી ગયા. તો કે
ઝુકેગા નહીં, પછી નહીં દીધા. તારા કેવી રીતે?
મને કીધું જુવાર ન ખાવે, જુવારમાં દવા છાંટા લાવી, એટલે મારા માટે મારા અજ્જા લઈ ગયો.
મને કીધું બાજરામાં માણસો દવા છાંટે, એમાં ગાયો ભેંસો મરી જાય.
ખડ, બાજરી, મકાઈનો ડારો, બાજરી, જુવાર ન ખવડાવે શું ગુલાબ જાંબુ અને ગોટા ખવડાવવાના? મારા કને એક યુક્તિ છે.
અરે ઓલો હજી ગામમાં જ હેડો ને, ગામથી આ તમારા ઘરે હજી આવશે, તમે તો બાકી ને.
એનો ડાયલોગ કે ઓલો પુષ્પા ઝુકેગા નહીં. કાલે એને આવવા દો, આપણે એને ઝુકાડી દઈએ. હાલો જો.
તો મુન્ના, હવે બહુ જાજા ઘર બાકી લાગતા નથી, પણ જેટલા પણ ઘર બાકી હોય એક ઘર મૂકવાનું નથી. આજે કયા ઘરે જઈશું? જો સામે ઓલું ઘર રહ્યું ને, મોટું હવેલી જેવું દેખાય ને, એ પૈસાવાળા હશે, તો અહીંયા આપણે જઈએ, બરોબર? ચાલો.
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
શું છે?
તમે ડાયલોગ નથી ભરતા, પુષ્પા ઝુકેગા નહીં સાલા?
હા, તો ઓનું શું હોય?
ઈ પિક્ચરમાં હોય, બોલતા નહીં ને કે ગામવાળા મારી મારી પાડી દેશે.
હવે કોઈ નો પાડી દે એમાં. હવે એ પુષ્પાને પિક્ચરમાં પાડી દીધો તો કોઈ નો પાડી દે. તું ચિંતા હું કામ કર, હું બેઠો હું ને. હા, રામે રામ,
એ રામ રામ.
કેમ છો?
મજામાં.
મજા મજા ને? ઓહો, ઘણા બધા બધા મિત્રો લાગે છે. તો તમને ખબર તો હશે કે અધિકારી સાહેબ આયા છે, ખબર છે ને? તો તમે શું ઢોરા રાખો છો?
ગાય, બકરી, ભેંસ, ઊંટ.
ઓહો મુન્ના, ગાય, બકરી, ભેંસ, ઊંટ પણ છે. આ તો બહુ ખમતીદર પાર્ટી હો. અહીંયા જાજા લેવા પડશે આપણે. બરાબર સાચું હો કે પછી ખેતરમાં મૂકી દો હો?
હા હા, બરાબર સાચી રહ્યા.
બરાબર સાચું.
હા.
તો તમે તમારી ગાય અને ભેંસોને શું ખવડાવો છો? આ તમને કહું ભાઈ, તમે તમારી ગાય ભેંસોને શું ખવડાવો છો?
જો સાહેબ, અમે અમારી ગાયો ભેંસોને રોકડા પૈસા આપી દઈ રહ્યા. એમને જે જાય એ દુકાન લઈ મકાઈનો ડારો, ખડ, બાજરો એ લઈને પોતે ખાઈ લે. અમે એમાં પડતા નથી, રોકડા પૈસા આપી દઈએ અમે.
શું કીધું? રોકડા આપી દો.
હા.
મુન્ના, આ બધું જાણી ગયા લાગે હો. અહીંયા આપણું કઈ મળશે નહીં. કઈ વાંધો નહીં, એક ઘર ન મળે શું વાંધો આપણને, કેટલાય ઘર.
આ બીજાના ઘરે નહીં, સીધે ગામથી બહાર જ નીકળી જજો.
શું કીધું
ગામથી બહાર જ નીકળી જજો.
મુન્ના? આબરૂના કાંકરા કરે હો આવડા. ગામની બહાર નીકળી જજો અને રોકડું આપી દો એટલે શું તમે મનમાં સમજો?
અરે
આ તો મારા બેટા.
અને પુષ્પાનો ડાયલોગ પણ ભૂલી જજો.
મુન્ના. પુષ્પા ચુપ.
અને અહીંયા હાથ ફેરવતો ન જાજે. હજી કહું છું, અહીંયા હાથ ફેરવતો ન જાજે.
મુન્ના.
હજુ કહું છું, અહીંયા હાથ ન ફેરવજે.
મેં ઝુકેગા નહીં.
અરે પાડી દો ને.